મિત્રો, આ મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના છાબલીયા ગામની દશામાનો પરચો, અદ્ભુત પરચો. માતાજીને છાબલીયા ગામની અંદર ગરીબ ઘરની દીકરીને, જેની ઉંમર 11 વર્ષની છે, એનું નામ નેહલ છે, એના પિતાનું નામ સનાજી છે અને અહીં મજૂરી કરીને લોકો જીવન ગુજારી રહ્યા છે અને એમને મજૂરી કરીને માતાજીની મૂર્તિ લાવ્યા હતા. જે વખત માતાજીની મિત્રો મૂર્તિ લાવ્યા તે વખતે માતાજીની બંને આંખો ખુલ્લી હતી, એ આ મૂર્તિની અંદર આપ જોઈ રહ્યા છો. અને 3 દિવસ બાદ માતાજીએ એમની આંખો એમની રીતે બંધ કરી છે, એ પણ મિત્રો તમે આ વિડીયોની અંદર, તમે આ મૂર્તિની અંદર તમે જોઈ રહ્યા છો. ત્યારબાદ માતાજી 3 દિવસ બાદ પાછી એમની આંખો ખોલી અને પાછી પરત એમને બંધ કરી દીધી. અને મિત્રો, અહીં આગળ 3 દિવસ બાદ પાછો એક ખાલી રહ્યું હતું મિત્રોની, એની અંદર એવો એક કલર આવ્યો કે જે નહીં ગલાલ, તેમની મનની ઈચ્છા માતાજી પૂર્ણ કરે છે. મિત્રો, અમે પણ અહીં દર્શન કરવા માટે જ આવેલા છીએ અને મિત્રો તમે પણ અહીં માતાજીના દર્શનનો લાભ લઈ શકો છો. જય દશામાં, જય.